નમસ્કાર મિત્રો, શાસ્ત્રો અનુસાર માનવ જીવનમાં પ્રકૃતિ અને તેનાથી સંબંધિત વસ્તુઓની પૂજાનું વિશેષ મહત્વ છે. કુદરતને સર્વોચ્ચ સ્થાન આપવાનું, તેના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા અને તેની પૂજા કરવાનું મહત્વ ખુદ દેવી દેવતાઓએ સમજાવ્યું છે. પ્રકૃતિ સાથે સંબંધિત કેટલીક શુભ વસ્તુઓ દેવી દેવતાઓ પોતે પહેરે છે અને આ વસ્તુઓનું સાનિધ્ય માનવ જીવન માટે પણ ખૂબ જ શુભ કહેવાય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે મોરપીંછ વિશેની માહિતી મેળવીશું. તો વિડીયોની શરૂઆત કરતા પહેલા ચેનલ પર નવા આવેલા મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી નાખજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપના ઘર પરિવાર ઉપર કાયમ માટે બની રહે. મિત્રો, મોરનું પીંછ શ્રી કૃષ્ણને પ્રિય છે. પ્રકૃતિ સાથે જોડાયેલી એક એવી વસ્તુ છે જે ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય છે અને તે પોતે તેને ધારણ કરે છે. શ્રી કૃષ્ણ તેમના માથા પર મોરપીંછ ધારણ કરે છે અને મોરપીંછા તેમના જીવનનો અભિન્ન ભાગ છે. પરંતુ તમે મોરપીંછાને તમારા જીવનનો એક ભાગ બનાવીને ખુશ થઈ શકો છો. મોરના પીંછાને ઘરમાં રાખવાથી ઘણી સમસ્યાઓ દૂર થઈ શકે છે. ઘરના વાસ્તુદોષ દૂર થઈ શકે છે અને પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને ધન આવી શકે છે. મોરના પીંછા દાંપત્ય જીવનમાં ખુશીઓ લાવે છે. ઘરમાં તમારા પૂજાખંડમાં બે મોર પીંછા એક સાથે રાખવાથી વિવાહિત જીવન સંબંધિત સમસ્યાઓનો અંત આવે છે અને સંબંધોમાં મધુરતા આવે છે. જો ઘરમાં પ્રકૃતિના પાંચ તત્વોનું પ્રમાણ બરાબર ન હોય અને ઘરમાં નકારાત્મક ઉર્જા વહેતી હોય તો પૂજા થાય છે. ઘરની જગ્યા તેના પર પાંચ મોરના પીંછા રાખો. આ કામથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને સકારાત્મક ઉર્જાથી ઘર ખુશહાલ બને છે. મોરપીંછા વાસ્તુદોષને પણ દૂર કરે છે. જો તમારા ઘરનું મુખ્ય દ્વાર પૂર્વ, ઉત્તર કે ઉત્તર પૂર્વ જેવા શુભ કોણ કે દિશામાં ન હોય અથવા મુખ્ય પ્રવેશ દ્વાર પર અન્ય કોઈ પ્રકારનો વાસ્તુદોષ હોય તો મુખ્ય પ્રવેશ દ્વાર દરવાજાની ફ્રેમ પર ભગવાન ગણેશને બેસવાની મુદ્રામાં સ્થાપિત કરો અને તેના પર ત્રણ મોરપીંછ મૂકો. આ કાર્ય દ્વારા મુખ્ય પ્રવેશ દ્વારના વાસ્તુદોષોની અસર નોંધપાત્ર રીતે ઓછી થાય છે. બેડરૂમમાં પલંગની પાછળની દિવાલ પર લગાવો. આ ઉપાયથી પારિવારિક જીવન વધુ સુખી બનશે. મોરના પીંછા રોગમાં પણ અસરકારક છે. મોરના પીંછા રોગોનો સામનો કરવામાં પણ ખૂબ અસરકારક છે. જો તમામ ઉપાયો કર્યા પછી પણ રોગ તમને છોડતો નથી તો રોગ સંબંધિત કાગળોની વચ્ચે એક મોરનું પીંછું મૂકો. સારા પરિણામો ટૂંક સમયમાં જ દેખાશે. ઘરના ડ્રોઈંગ રૂમ અથવા ડાઇનિંગ રૂમમાં 11, 15 કે તેથી વધુ મોરના પીંછા એકસાથે રાખવાથી પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર સુમેળ વધે છે અને સ્નેહ જળવાઈ રહે છે.
મોરનું પીંછા ઘરનું સ્વચ્છ અને સારું વાતાવરણ પ્રદાન કરવામાં પણ મદદરૂપ છે. જ્યાં મોરના પીંછા મૂકવામાં આવે છે તેની આસપાસ કોઈ જંતુઓ નથી આવતા. પૈસાની સમસ્યા દૂર કરવા માટે શુક્લ પક્ષ દરમિયાન દક્ષિણ પૂર્વ ખૂણામાં ઓછામાં ઓછા 5 ફૂટની ઊંચાઈએ 2 મોર પીંછા લગાવો. પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થશે. મોરના પીંછા અંગે કેટલીક સાવચેતી રાખવી પણ જરૂરી છે. ઘરમાં ક્યારેય તૂટેલા મોરના પીંછાનો ઉપયોગ ન કરો, તે યોગ્ય પરિણામ નહીં આપે. મોર દેશનું રાષ્ટ્રીય પક્ષી છે. તેના શિકાર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મોરના પીંછાને જોઈએ એટલે કે મનમાં એક અલગ પ્રકારની સુંદરતાનો અનુભવ થાય છે. મોરપીંછની વાત કરીએ તો ભગવાન કૃષ્ણએ પણ તેને પોતાના મુગટ પર ધારણ કર્યું છે. મોરપીંછ વગર શ્રી કૃષ્ણનું સ્વરૂપ અધૂરું છે. મોરપીંછમાં દિવ્ય શક્તિઓનો વાસ હોય છે. વાસ્તુશાસ્ત્ર, આયુર્વેદ અને જ્યોતિષશાસ્ત્રમાં પણ આ વિશે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વાસ્તુ પ્રમાણે મોર લાભદાયી અને શુભ છે. આજે અમે તમને જણાવીશું મોરપીંછ ઘરમાં લગાવવાથી થતા આર્થિક લાભ વિશે. મિત્રો, વાસ્તુ પ્રમાણે મોરપીંછને ફ્રેમમાં મઢાવીને ઘરમાં લગાવવાથી આર્થિક સ્થિતિ મજબૂત બને છે. ઘરની દિવાલો પર મોરપીંછ લગાવવાથી સુખ સમૃદ્ધિ બની રહે છે. આર્થિક સમસ્યાઓનો સામનો પણ કરવો પડતો નથી. મોર દેશનું રાષ્ટ્રીય પક્ષી છે. તેના શિકાર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મોરપીંછાને જોઈને એટલે કે મનમાં એક અલગ પ્રકારની સુંદરતાનો અનુભવ થાય છે. મોરપીંછની વાત કરીએ તો ભગવાન કૃષ્ણએ પણ પોતાના મુગટ પર ધારણ કર્યું છે. મોરપીંછ વગર શ્રી કૃષ્ણનું સ્વરૂપ અધૂરું છે. મોરપીંછમાં દિવ્ય શક્તિઓનો વાસ હોય છે. જ્યોતિષ પ્રમાણે મોરપીંછને ફ્રેમમાં મઢાવીને પૂજા ઘરમાં દેવી દેવતાઓની સાથે લગાવવાથી લાભ થાય છે. ભગવાન ગણેશ, સરસ્વતી માતા અને કૃષ્ણ ભગવાનની મૂર્તિની સાથે પૂજા ઘરમાં મોરપીંછ રાખવા તે વધારે શુભ માનવામાં આવે છે. મોરપીંછને ઘરમાં લગાવવું તે આમ તો શુભ છે, પરંતુ તેને યોગ્ય રીતે લગાવવાથી વધુ લાભ મળે છે. વાસ્તુ પ્રમાણે કૃષ્ણ ભગવાનનું નામ લઈને આ કામ શરૂ કરવું જોઈએ. ફોટો ફ્રેમની સાઇઝ પ્રમાણે ફ્રેમ લગાવો. એક જ સાઇઝના 7 મોરપીંછ લઈને ફ્રેમમાં લગાવવા જોઈએ. મોરપીંછને ઘરની પૂર્વ દિશામાં લગાવવું જોઈએ. મોરપીંછને ક્યારેય સફેદ કે કાળા કલરની ફ્રેમમાં લગાવવું નહીં. વાસ્તુ પ્રમાણે મોરપીંછ લગાવવાથી પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ યથાવત રહે છે. તમે ઈચ્છો છો તો ઘરના મુખ્ય રૂમમાં તમે મોરપીંછ લગાવી શકો છો. તેનાથી ઘરમાં સકારાત્મકતા આવે છે. બેડ નીચે મોરપીંછ રાખવાથી નકારાત્મકતા દૂર થાય છે.
મોર દેશનું રાષ્ટ્રીય પક્ષી છે. તેના શિકાર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મોરના પીછાને જોઈને એટલે કે મનમાં એક અલગ પ્રકારની સુંદરતાનો અનુભવ થાય છે. મોરપીંછની વાત કરીએ તો ભગવાન કૃષ્ણએ પણ તેને પોતાના મુગટ પર ધારણ કર્યું છે. મોરપીંછ વગર શ્રી કૃષ્ણનું સ્વરૂપ અધૂરું છે. મોરપીંછમાં દિવ્ય શક્તિઓનો વાસ હોય છે. મોરપીંછને પ્રેમનું પ્રતીક પણ ગણવામાં આવે છે. બે મોરપીંછને બેડરૂમમાં લગાવવાથી પતિ પત્ની વચ્ચેનો પ્રેમ વધે છે. કહેવાય છે કે કોઈ કપલ વચ્ચે ઝઘડાના કારણે અંતર વધવા લાગે તો તેણે આ ઉપાય કરવો જોઈએ. આમ કરવાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે. વાસ્તુ પ્રમાણે ઘરની ઈશાન દિશામાં મંદિરવાળી જગ્યા પર મોરપીંછ રાખવાથી તેનો લાભ જરૂરથી મળે છે. ઘરમાં ધન અને સુખની ક્યારેય ઉણપ નહીં આવે. ઘરમાં ભગવાનની પૂજાની સાથે મોરપીંછની પૂજા કરવાની પણ શુભ માનવામાં આવે છે. જો ઘરમાં કોઈ વાસ્તુ દોષ છે જેનાથી ખરાબ નજર લાગી શકે છે તો ગણેશજીની પ્રતિમાને 3 મોરપીંછ સાથે ઘરના મુખ્ય દરવાજા પાસે લગાવો. તમારા ટુ વ્હીલરમાં પણ મોરપીંછ લગાવવાથી ફાયદો થશે. આમ કરવાથી દુર્ઘટના થવાની શક્યતા ઘટી જાય છે. સાથે જ કારમાં પણ મોરપીંછ લગાવવાથી ફાયદો થશે. આમ કરવાથી ઘરેથી જે હેતુ સાથે નીકળ્યા છે તેમાં પૂરી રીતે સફળતા મળવાની શક્યતા છે. ઘણા લોકોના ઘરે મંદિરમાં મોરપીંછ રાખવામાં આવે છે. તેનાથી ઘરમાં શ્રી કૃષ્ણની કૃપા બની રહે છે અને ઘરમાં સુખ શાંતિ કાયમને માટે બનેલી રહે છે. ઘરના તમામ સભ્યો વચ્ચે સારો સુમેળ રહે છે અને બધા જ લોકો હળીમળીને રહે છે. ઘરમાં નાના બાળકથી વૃદ્ધ સુધીના તમામ લોકો હળીમળીને રહે છે. મોરપીંછ ઘણા પ્રકારના આવે છે, તેથી નકલી મોરપીંછ ઘરમાં ન લગાવી દો તેનું ખાસ ધ્યાન રાખવું. આવા નકલી મોરપીંછ ઘરમાં લગાવવાથી ઘરમાં અશાંતિ અને બધા લોકો વચ્ચે ઝઘડાઓની સમસ્યા વારંવાર ઊભી થાય છે. એટલે ખાસ ધ્યાન રાખવું કે નકલી મોરપીંછ ઘરમાં લાવવું નહીં. ક્યારેય મેલા હાથે મોરપીંછને અડવું નહીં. મોરપીંછ જમીન પર ન પડે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે તે પૂજનીય અને શુભ હોય છે. તેથી તેની પૂજા અને આદર કરવો જોઈએ. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોનને ઓલ પર સેટ કરી દેજો, જેથી અમારા વિડીયો આપને સમયસર મળતા રહે. જે મિત્રો વિડીયોના અંત સુધી જોડાયેલા છે તેમનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.